મન.
તો મિત્રો જો અહીંયા અમે રીલ્સ ઉતારતા હતા અને એને ઉતારતા ઉતારતા ખેંચ આવી ગઈ. તો અમારે એક જણાએ તો એની સામે રહેવું જ પડે, ક્યારે આવે કંઈ નક્કી જ નહીં, સૂતો હોય તો એ આવી જાય. તો મન જો અહીંયા જમવા બેસી ગયો છે અને મન આજે ખાય છે ખીચડી અને કઢી. ખીચડી અને કઢી ખાય છે, પણ એ છે ને બધું ઢોળે છે એટલે મારે એને પકડી રાખવો પડે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે અમારો આજે નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે અને બધાને નવા વર્ષની શુભકામનાઓ. અને અમે ઘણા દિવસથી બ્લોગ નહોતા બનાવતા, કેમ કે શ્રાવણ મહિનામાં ચાલુ કર્યું હતું બનાવવાનું અને પછી ત્યારે થોડુંક દુકાનનું બધું કામ આવી ગયું હતું અને દુકાનની બધી પ્રોબ્લેમ હતું એટલે અમે બ્લોગ બંધ કર્યો હતો. અને બધા પૂછે છે કે મન શું કરે છે, મન કેમ છે, મનને કેમ નથી બતાવતા. તો મન આ રહ્યો જો, મન એકદમ મજામાં છે. મન પગ તો નીચે કર બેટા, પગ તો નીચે કર તારા.
હેપી ન્યુ યર કહી દે બધાને.
હેપી ન્યુ યર કહી દે બધાને, આમ કહી દે, જો આમ કહી દો. જો મન મન અત્યારે થોડુંક વાતાવરણ એવું છે ઠંડી અને વરસાદ જેવું, એટલે મનને થોડુંક ઠંડી એ લાગે ને બોલી શકે ને બધું ભીનું કરે ને એટલે એનું કામ થોડું વધી ગયું છે. અને હવે મન ઉઠી ગયો છે, એને જમાડીશું. અને હવે અમે નવી શરૂઆત કરી છે નવા વર્ષમાં, તો અમે એવું અમે આશા રાખીએ કે તમે બધા અમારો બ્લોગ જોશો અને લાઈક કરશો અને કોમેન્ટ કરશો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને હવે જો બનશે ને તો અમે રોજ આનો મનનો બ્લોગ બનાવીશું અને મૂકીશું, તો તમે જોતા રહેજો. પછી આગળ જોઈએ મન શું કરે છે. હવે હું મનને જમાડી લઉં. છે ને સવારે ઉઠે ને એટલે એને દૂધ બિસ્કિટ ખવડાવું છું. તો જો એનું દૂધ બિસ્કિટ તૈયાર થઈ ગયું છે અને એને ઉતાવળ આવી ગઈ છે. હવે મનભાઈને છે ને બધી વસ્તુમાં ઉતાવળ હોય, ઉઠે એટલે ફટાફટ આપી દો, કામ કંઈ નહીં કરવાનું એને, પણ બધું કામ ફટાફટ કરવાનું એને. ખાવાનું લાયા તો ફટાફટ ખવડાવી દો. હે ને આ શું છે? મન દેખાય છે અંદર, મન જો, હા મન દેખાય છે, એટલે બધું ઢોળતો નહીં બહાર.
મન તો મન જો અહીંયા રમી રહ્યો છે નીચે, અને થોડું વાતાવરણ ઠંડુ છે, ઠંડક થઈ ગઈ છે, પણ એ ભાઈને છે ને ઘડીક નીચે રમવું હોય, આખો દિવસ ખુરશીમાં કંટાળે, ખાટલામાં કંટાળે, એટલે થોડીક વાર છે ને કલાક નીચે રમશે, પછી ખવડાવી પીવડાવીને પાછો સુવડાવી દઈશ, બે ત્રણ કલાક સૂઈ જશે બપોરે. હે ને મન? ઓ મન, ઊંચે તો જો, ઓ મનડું, આમ જોતો જોતો આમ. હમ આમાં આમાં હો હો. તો જો હવે અમે રીલ્સ ઉતારવાની તૈયારી કરીએ છીએ અને મન નીચે રમતો હતો ને તો એને મેં ઉપર બેસાડ્યો છે, એટલે એનો ગુસ્સો આવ્યો છે. એને નીચે રમવું છે, પણ ઠંડુ એટલું છે, વાતાવરણ ઠંડુ છે ને પાછી શરદી થઈ ગઈ છે, એટલે થોડુંક એને સાચવવો પડે છે. એટલે હવે રીલ્સ ઉતારીએ ને તો ઉપર બેસવું જોઈએ, અને ભાઈને ગમ્યું નહીં ઉપર બેસાડ્યું. હે ને મન, શાંતિથી બેસજે, અવાજ ના કરતો હો બેટા. મને
જો અમે રીલ ઉતારતા હતા ને મનને સેડા આવ્યા. સેડા લુવા એને ન ગમે. ક્યાં સેડા આવ્યા?
નાકમાં જ આવે.
એમ નહીં, કોને આવ્યા સેડા?
એને
તમને એને સેડા લુવે ને એને.
એને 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 લૂંચું નાક તો જાણે એને લૂંટી લીધો હોય ને, હોનાનો ચેન લઈ લીધો હોય ને, કેવો ગુસ્સો આવે, એવો ગુસ્સો આવે છે. એને ગમતું નહીં, પણ બિચારાને તકલીફ ઘણી પડે, કેમ કે નાક બંધ થઈ ગયું હોય, કાઢતા આવડે નહીં, એટલે ઠંડી આવે ને શિયાળો, એટલે મને જરાય ગમતું નહીં, કેમ કે એને સાચવવું બહુ પડે છે મારે. તો મિત્રો જો અહીંયા અમે રીલ્સ ઉતારતા હતા અને એને ઉતારતા ઉતારતા ખેંચ આવી ગઈ, તો અમારે એક જણાએ તો એની સામે રહેવું જ પડે, ક્યારે આવે કંઈ નક્કી જ નહીં, સૂતો હોય તો આવી જાય, રમતો હોય તો આવી જાય, એટલે અમારે એને હમણાંથી વધારે આવે જ છે ખેંચ, કોઈ દવાએ કામ નહીં કરતી, કશુંય નહીં. એટલે હવે એક જણાએ તો અમે છે ને એની સામે જ રહીએ, કેમ કે એને એને તો ખબર પડે નહીં, પડી બડી જાય તો વાગે પાછું એને. હે બેટા? જો ઘડીક શ્વાસ એવો લેવાતો નહીં, શ્વાસ ચડી ગયો છે. બસ બેટું બસ.
જો તો અહીંયા મનને જમાડી રહી છું અને મન ભાઈને ખેંચાઈને પછી એને મૂડ નથી જમવાનો. ભાખરી ને દૂધ ને એવું બનાવ્યું છે એના માટે આજે. ને બેન ખાઈ લે બેટા, પહેલા ખાઈ લે. તો મન જો અહીંયા જમવા બેસી ગયો છે અને મન આજે ખાય છે ખીચડી અને કઢી. ખીચડી અને કઢી ખાય છે, પણ એ છે ને બધું ઢોળે છે એટલે મારે એને પકડી રાખવો પડે છે. જો
કેમ મન ઢોળે છે તું બધું? હે?
માથું નીચું કરી દે છે, પછી બધું બહાર પાડે છે.
કેમ? કેમ એટલું મસ્ત?
હેને
આટલું મસ્ત ખાવાનું છે તો બી?
ખીચડી અને કઢી ખાય છે મન. મન શું ખાય છે? ખીચડી અને કઢી. અને અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે ને કે પંખો ના કરીએ તો ગરમી થાય, પંખો કરીએ તો ઠંડી વાય ઉઠવું પડે, અને બહાર જો કપડાં વધારે પલાળે નાખો હોય તો વરસાદ આવે. અને આ મન ભાઈ આ વાતાવરણમાં એવું હેરાન થાય છે, અને સાચવવું હોય થોડું અમારું કામ વધી જાય છે આવા વાતાવરણમાં. તો મનભાઈએ જો જમી લીધું છે અને જો અવાજ ચાલુ કરી દીધો અને બધું એણે છે ને ભીનું બી કર્યું છે, એટલે કપડાં વપડા બદલીશ અને અમે સૂઈ જઈશું. અને મન કપડાં બદલીને સૂઈ જવાનું ને તારે, હે? પછી કાલે પાછું આવવાનું ને ફરીથી.
જાગવાનું.
બધાને બાય બાય કર દો. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે મળીએ આપણે નવા બ્લોગમાં. Bye bye.